પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે 11 વાગે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશવાસીઓ સમક્ષ પોતાના વિચારો કરશે રજૂ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજથી મધ્યપ્રદેશના 2 દિવસીય પ્રવાસે. સીડીએસ જનરલ અનિલ ચૌહાણ અને Indian army chief general Upendra Dwivedi પણ રહેશે ઉપસ્થિત. દક્ષિણ કોરિયાના મુઆન આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર 175 યાત્રી સાથે જેજુ એરનું વિમાન લેન્ડિંગ વખતે થયું ક્રેશ. અત્યાર સુધીમાં 28 લોકોના મોતની થઈ પુષ્ટિ. વિમાન લેન્ડિંગ દરમિયાન રનવે પરથી સરકી દિવાલ સાથે ટકરાયું. લોથલમાં બનશે દેશનું પ્રથમ નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ. કેન્દ્રીય મંત્રી સર્વાનંદ સોનોવાલ, મનસુખ માંડવિયા સહિત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કોમ્પ્લેક્સના કાર્ય પ્રગતિની કરી સમીક્ષા. એનએમએચસીના 1A તબક્કા હેઠળ 6 ગેલેરીવાળા મ્યુઝિયમનું કરાશે નિર્માણ. ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા તબીબો સામે તંત્ર બન્યું કડક. ડોક્ટરોએ ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું જણાવતા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ તેમજ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ન્યુરોસર્જનની જગ્યાઓ ઝડપથી ભરવાની આપી ખાતરી. જૂનાગઢ સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈ દર્દીઓ સાથે કરી વાતચીત. બીઝી પોન્જી સ્કીમ કૌભાંડના આરોપી ભૂપેન્દ્ર ઝાલાને મેજિસ્ટ્રેટના નિવાસસ્થાને કરાયા રજૂ. મેજિસ્ટ્રેટે ભૂપેન્દ્ર ઝાલાના 7 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. સીઆઈડીએ 14 દિવસના રિમાન્ડની કરી હતી માંગણી. આરોપી ભૂપેન્દ્ર ઝાલાને આશરો આપનારા કિરણ ચૌહાણની પણ થઈ તપાસ. જમ્મુ કાશ્મીર, હિમાચલ અને ઉત્તરાખંડમાં થઈ રહેલ હિમવર્ષાને કારણે મેદાની વિસ્તારોમાં હાડ થીજવતી ઠંડી. દિલ્હી સહિત ઉત્તર ભારતમાં આજથી ઓરેન્જ એલર્ટ જાહેર, તો રાજ્યમાં આજથી ઠંડીનું જોર વધશે. અને મેલબોર્ન ટેસ્ટના આજે ચોથા દિવસે લંચ સુધીમાં ઓસ્ટ્રેલિયાએ બીજી ઇનિંગ્સમાં નોંધાવ્યા 2 વિકેટે 53 રન. અગાઉ ભારતની પ્રથમ ઇનિંગ્સ 369 રને સમેટાઈ. પ્રથમ ઇનિંગના આધારે ઓસ્ટ્રેલિયાને મળી 105 રનની સરસાઈ.